先生が。 ભાભર તાલુકાના વાવડી ગામે ગયા વર્ષની જેમ જ આ વર્ષે પણ શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ દ્વારા દ્વિતીય સ્પર્ધા હતી જેમાં પ્રથમ દિવસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તેમજ રાજસ્થાન જિલ્લામાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવેલા મોટી સંખ્યામાં અશ્વો સાથે માલિકો પણ આવી પહોંચ્યા હતા અને આજે પ્રથમ દિવસે અશ્વો દ્વારા નાચ અને અન્ય કુશળ કર્તબોની સાથે એક અલગ પ્રકારની સ્ટેન્ડિંગ ચાલવાની હરીફાઈ યોજાઈ હતી જેમાં અંદાજે પચાસ જેટલા અશુઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અશુઓની સંવર્ધન થઈ શકે તે રીતે કરવું અશ્વોની જાળવણી સાથે અશુઓમાં રહેલી ઉજાગર કામ છે આયોજકો દ્વારા યોજવામાં આવેલ બે દિવસીય આ કાર્યક્રમને બિરદાવવા લાયક છે તેવું મહેશભાઈ દવેએ જણાવ્યું હતું આવતીકાલે રેવાલ અને દોડ અશ્વ દોડ સ્પર્ધા યોજાશે જેમાં અલગ અલગ પ્રકારની અશ્વ દોડ જોવા મળશે

બે દિવસ વખતે એક દિવસનો કાર્યક્રમ તો આ વખતે બે દિવસનો કાર્યક્રમ છે આજે નાચ અને અન્ય કુશળતાઓના કાર્યક્રમો છે તેની સાથે સાથે આજે એક અલગ પ્રકારની એટલે કે સ્ટેન્ડિંગ જે ચાલવાનું હોય છે એ રીતની પણ હરીફાઈ છે આજે બે પ્રકારની હરીફાઈઓનું જજિંગ અત્યારે ચાલુ છે ખૂબ સારી સંખ્યામાં લગભગ પચાસ જેટલા ઘોડાઓએ નાચની હરીફાઈમાં ભાગ લેવો એટલે ખૂબ મોટી વાત છે હજી એક જ હરીફાઈની વાત કરું છું આવતીકાલે અને પાટીદારની હરીફાઈ માટેનો ભાગ લેશે એ જુદા છે પરંતુ પચાસ જેટલા ઘોડાઓ અહીંયા આવી પહોંચ્યા છે અત્યારે જજિંગ ચાલું છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા નાચ અને અન્ય કુશળતાઓના ઘોડાઓ અહીં આવ્યા છે આના પરિણામે ઘોડાનું સંવર્ધન કરવું ઘોડાની જાળ જાળવણી કરવી અને આપણી જે અશ્વની પ્રજાતિ છે એને જાળવણી થાય અને એની રહેલી કુશળતાઓ જે લોકોમાં ખબર પડે એ અશ્વશક્તિને ઉજાગર કરવાનો આ સંસ્થાનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ અને આજે અહીંયા કામ કરીને જે પ્રકારે અશ્વની કામગીરી છે એને ફરીથી અભિનંદન આપીએ મળીને અહીંયા ઘોડિયાનું કામ સારું લાગ્યું બધા ઘોડા મળ્યા અહીં માણસો મળ્યા ઘોડા એકબીજા સારા કામ કરવાવાળા છે અહીંયા અમે ઘોડો લઈને આવ્યા ઘોડો એટલે બધા જોયું મનોરંજન સારી થઈ મન ગમ્યું અહીંયા ગમ્યું અને સારું આયોજન કરે છે આજે એક્શન છે રમત છે બધું કામ અહીં કરાવવાનું રમતનું છે એક્શનના અમુક અમુક ઘોડા અમદાવાદથી આવ્યા છે ગાંધીનગરથી આવ્યા છે કોઈ સુરતથી ઘોડા આવેલા છે બધી બાજુથી ઘોડા આવેલા છે અહીં આયોજન સારું એટલે બધા આવે છે અમે આવેલા કુવારાથી સિદ્ધપુર તાલુકો અમે અમદાવાદથી આવ્યા છીએ અમારા જોડે આ સેજુ ઘોડી છે જે સાત વાર વિજેતા થઈ જાય છે અને બિહાર અહીંયા પણ અમે વાવડી ગામે આવે છીએ અમદાવાદથી આવે છીએ અમારી ગોળી પાકિસ્તાની ડાન્સ કરે છે પાછળ અલગ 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 ડાન્સ કરે છે અગલ બગલ કરે છે બધા વગેરે અલગ અલગ ઘણા ડાન્સ કરે છે ત્રણ દિવસથી આવેલા છે આ સ્પર્ધા છે બરોબર આ ગુરીએ શેર શેરની નામ છે ડાન્સ કોમ્પિટિશનમાં ઉતારેલ છે અમે અહીંયા નંબર લેવા માટે આવેલા છીએ આ આ ડાન્સ કોમ્પિટિશનની ગોળી છે આમાં દસ બાર જાતની અલગ અલગ રમતો છે અલગ અલગ છે સતીશ ચૌહાણ સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ